તરણ તેરી અંજાર દ્વારા કાઠિયાવાડી છાસ અને એક કિલો અમૂલ મસ્તી દહીંનું લોન્ચિંગ કરવામાં આવ્યું કચ્છ જિલ્લાની ગૌરવસમી સહકારી સંસ્થા શ્રી કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સરહદ ડેરી દ્વારા આજે ચાંદ્રાણી પ્લાન્ટ ખાતે અમૂલ બ્રાન્ડ અંતર્ગત કાઠિયાવાડી છાસ અને એક કિલો દહીંનું લોન્ચિંગ કરવામાં આવ્યું આ લોન્ચિંગ અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ અને સત્તાપર ગોવર્ધન પર્વતના મહંત તથા સચ્ચિદાનંદ મંદિર અંજારના ગાદીપતિ ત્રિકમદાસજી મહારાજના સુબસ્તે કરવામાં આવ્યું લોન્ચિંગમાં તેકમદાસજી મહારાજે જણાવ્યું કે વલમજીભાઈ હુમ્બલના માર્ગદર્શન હેઠળ કચ્છમાં સરહદ ડેરી દ્વારા છેવાડાના તમામ પશુપાલકોનું જીવન ધોરણ સુધર્યું છે આટલા મોટા વિશાળ પ્લાન્ટમાં દૂધ દહીં છાશ ઘી પનીર રબડી લસ્સી જેવી ફ્રેશ પ્રોડક્ટમાં ચાલીસ વેરાયટી અને આઈસ્ક્રીમમાં વિવિધ બત્રીસ જેવી વેરાયટીઓ બનાવવામાં આવી રહી છે માત્ર પંદર વર્ષ જેટલા ટૂંકા ગાળામાં થયેલ આ કામગીરી બદલ વલમજીભાઈ વલમજીભાઈ પીઠ હતી જણાવ્યું કે હવે કચ્છના લોકો પણ કાઠિયાવાડી છાસનો સ્વાદ માણી શકે તથા મોટા પરિવારો હોટલ વ્યવસાય અને પ્રવાસન સ્થળો પર દહીં મોટા પ્રમાણમાં મળી રહે તથા સાથે લઈ જઈ શકાય તે માટે એક કિલો દહીં ટબવાળા પેકિંગમાં લોન્ચ કરવામાં આવ્યું છે આ છાસ અને દહીં આજ સાંજથી જ કચ્છના બજારમાં ઉપલબ્ધ થશે આ પ્રસંગે ભુજ તાલુકા પંચાયતના માજી કારોબારી ચેરમેન તથા સામાજિક અગ્રણી જેમલભાઈ રબારી પશ્ચિમ રેલવે સલાહકાર સમિતિના સભ્ય માદેવભાઈ બતા ગોવર્ધન કન્યા છાત્રાલયના ટ્રસ્ટી શામજીભાઈ કેરાસિયા ગોવર્ધન પર્વતના સેવક હરિભાઈ કેરાસિયા તથા સરહદ ડેરી આસિસ્ટન્ટ જનરલ મેનેજર નીરવ ગુસાઈ દૂધ પ્રોસેસિંગ પ્લાન્ટના મેનેજર કીર્તિ દવે આઈસ્ક્રીમ પ્લાન્ટ મેનેજર અજય દહીવાલ અધિકારીઓ તેમજ કર્મચારી વગેરે ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટ ભારતીમાંથી જાણી અંજાર